અંબાજીમાં દિવાળીની ભવ્ય ઉજવણી. બનાસકાંઠા સ્થિત સુપ્રસિદ્ધ અંબાજી શક્તિપીઠ ખાતે દિવાળીના પાવન પર્વની ભવ્ય ઉજવણી શરૂ થઈ ગઈ છે. મા જગદંબાના આ પાવનધામને દિવાળીના મુકાબલે રંગબેરંગી લાઇટ્સથી ઝગમગતું શણગારવામાં આવ્યું છે. મંદિરમાં શિખરથી લઈને ગર્ભગૃહ સુધી ખાસ લાઇટિંગની સજાવટ કરવામાં આવી છે, જે ભક્તો માટે દર્શનનું એક અનોખું અને ખાસ આકર્ષણ બની છે. ભક્તોનો પ્રવાહ અને વ્યવસ્થા. પ્રકાશના આ મહાપર્વમાં ભક્તોનો પ્રવાહ એટલે કે ભીડ પહેલેથી જ વધવા માંડી છે. યાત્રાળુઓની સુવિધા માટે મંદિર ટ્રસ્ટ અને વહીવટી તંત્ર દ્વારા પાર્કિંગ, શૌચાલય અને ટ્રાફિક વ્યવસ્થાનું યોગ્ય આયોજન કરવામાં આવ્યું છે. તહેવારની મોજ સાથે વ્યવસ્થા પણ સુચારુ રીતે જળવાઈ રહી છે. અહેવાલ મુજબ આવતીકાળમાં ભક્તોની ભીડ વધુ વધી શકે છે. તેથી જો આવનારા દિવસોમાં તમે અંબાજી દર્શન માટે આવવાનું આયોજન કરી રહ્યા હો તો વહેલો જ આયોજન કરવું અથવા વહેલી સવારે દર્શન માટે આવવું તમારા માટે લાભદાયક રહેશે. Bureau report, Banas News Network, Banaskantha, Gujarat.